ડિયર ફ્રેન્ડ્સ, મારું નામ ડૉક્ટર શીતલ પંજાબી. હું અમદાવાદથી ગાયનેકોલોજિસ્ટ અને ટેસ્ટ ટ્યુબ બેબી સ્પેશિયાલિસ્ટ છું. સત્યાવીસ વર્ષથી હું ગાયનેક તરીકે કામ કરું છું. અહીંયા આજે હળવદ મુકામે યુનિક હોસ્પિટલ અને રોટરી ક્લબના સહયોગથી એક સ્ત્રી રોગ નિદાન કેમ્પનું આયોજન થયું છે. ત્યાં ડૉક્ટર પાર્થ સાદરિયાની સાથે અમે શાશ્વત હોસ્પિટલ અમદાવાદથી આવેલી આખી ડૉક્ટરોની ટીમે અહીંયા એક અમે અભિગમ હાથમાં લીધો છે કે અહીંયા આવનારી દરેક સ્ત્રીને એના સ્ત્રી રોગની અંદર નિદાન અને સારવાર કરી આપવામાં આવે. અને ખાસ વસ્તુ એ છે કે આના માટે પેશન્ટે એક પણ રૂપિયો ખર્ચ કરવાની જરૂર નથી. સો હું આ વસ્તુ માટે અહીંયાની હોસ્પિટલનો આભાર માનું છું. બીજું, અમે અહીંયા કમિટેડ છીએ કે અહીંયા જે જે એવા રોગ છે કે જેની સારવાર અહીંયા હળવદ ગામમાં નથી થતી, એ બધી જ સારવાર, જે કોઈ સારવાર અમદાવાદ, બોમ્બે કે દિલ્હીમાં થઈ રહી છે, એ બધી જ સારવાર અહીંયા હળવદ ગામમાં બેઠા બેઠા હળવદ અને આજુબાજુના પંથકમાં આવેલા દરેક બહેનોને અહીંયા ગામમાં બેઠા બેઠા આની ટોટલ સારવાર મળે. એના માટે જો નિદાન જરૂરી હોય, સોનોગ્રાફી રિપોર્ટની જરૂર હોય, એક્સરેની જરૂર હોય, કોઈ બ્લડના રિપોર્ટની જરૂર હોય, તો એ દરેક વસ્તુની અહીંયા નિદાન અને સારવાર થશે. વધારામાં ઇન્ફર્ટિલિટીના જેટલા પણ કપલ છે, એટલે કે એવા બહેનો કે જેમને બાળક નથી અને જેમને બાળક જોઈએ છે, જેમણે અત્યાર સુધી બહુ દવા કરી છે, બહુ દુઆ કરી છે, બહુ બધા એમણે ભૂવા કર્યા છે, પણ છતાં જેને બાળક નથી રહ્યું, એ બધાને હું અત્યારે છાતી ઠોકીને આશ્વાસન આપવા માગું છું કે આજે તમે અહીંયા અમારી પાસે આવ્યા, હવે અમે જે આપને નિદાન આપીએ છીએ અને જે સારવાર આપીએ છીએ એને અત્યારે તમે એ સારવાર લો અને ગેરંટીથી અમે તમારી સાથે ઊભા રહીશું અને તમને બાળક થશે, થશે અને થશે જ. યસ, એટલું ખરું કે આપણી સરકાર પચાસ વર્ષથી મોટી ઉંમરની સ્ત્રીઓ માટે સારવાર માટેની, ટેસ્ટ ટ્યુબ બેબીની સારવાર માટેની આજ્ઞા આપતી નથી, તો અમે ફક્ત પચાસ વર્ષ સુધીની દરેક સ્ત્રીને હંડ્રેડ પર્સન્ટ ગેરંટીથી સારવાર આપીશું. અમે ટેસ્ટ ટ્યુબ બેબીની સારવારમાં સત્યાવીસ વર્ષથી કાર્યરત છીએ. અમારી ટીમ પાસે ઇન્ટરનેશનલ અમેરિકાથી અને ફ્રાન્સથી આના માટેની સ્પેશિયલ ડિગ્રી છે અને આટલો અનુભવ છે, તો અમે કમિટેડ છીએ કે અહીં આવેલા દરેક યુગલ આવતા વર્ષે એમના હાથમાં બાળક હોય જ, હોય જ અને હોય જ. જરૂર પડે તો કેટલીક ટેસ્ટ ટ્યુબ બેબીની સારવાર માટે પ્રાથમિક સારવાર બધી અહીંયા ડૉક્ટર પાર્થ સાદરિયા અહીંયા યુનિક હોસ્પિટલમાં આપશે અને જે કેટલીક પદ્ધતિ છે જેને કહેવાય ટેસ્ટ ટ્યુબ બેબી, એની જો જરૂર હશે તો એ પદ્ધતિ માટે ફક્ત આખી સારવારમાંથી ફક્ત બે દિવસ માટે જ અમદાવાદની અમારી શાશ્વત આઈવીએફ હોસ્પિટલ મુકામે ફક્ત આખા મહિનામાં બે જ વાર માટે દર્દીએ આવવાની જરૂર પડશે અને અહીં ઘેર બેઠા બેઠા ગામમાં જ તમને બધી જ આધુનિકમાં આધુનિક ઇન્ટરનેશનલ લેવલની બધી જ સારવાર અહીંયા મળશે. સો એના માટે આજે ફરીથી યુનિક હોસ્પિટલ, ડૉક્ટર પાર્થ સાદરિયા અને રોટરી ક્લબ ઓફ હળવદને આ પ્રોગ્રામ જે મેનેજ કર્યો, આ ફ્રી ચેકઅપ કેમ્પ મેનેજ કર્યો, એના માટે હું આભાર માનું છું. Thank you.
મારું નામ ડૉક્ટર ત્રિશલા પંજાબી છે અને હું ભારત એમડીની ફાઉન્ડર છું અને શાશ્વત આઈવીએફની સીઈઓ છું. અરાઉન્ડ બે વર્ષ પહેલાં અમને એ વસ્તુ ખબર પડી કે જે ગામડાની સ્ત્રીઓ છે એ લોકોને સાચી સારવાર નથી મળી રહી, એટલા માટે અમે ભારત એમડીનું આયોજન કર્યું. ભારત એમડી વાયા અમે લોકોએ એંસીથી વધારે જગ્યાએ કેમ્પ્સ કરેલા છે અને એ બધા કેમ્પમાં અમારું મિશન એ છે કે જે બી સ્ત્રીઓને બરાબર ઇન્ફર્ટિલિટી, વ્યંધત્વની સારવાર નથી મળી સારી, એ લોકોને હંડ્રેડ પર્સન્ટ સારવાર મળે. જે અમદાવાદમાં થતી ટ્રીટમેન્ટ, જે અમેરિકામાં જે લેવલની થતી ટ્રીટમેન્ટ હોય, એ હળવદ જેવા અને હળવદની આજુબાજુના નાના ગામડા બધે બધી સ્ત્રીઓને મળે. અને એના માટે અમારો ખૂબ ખૂબ ધન્યવાદ છે યુનિક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ કે એમણે અમારી જોડે હાથ જોડાયા એટલે અમે લોકો વ્યંધત્વની સારવાર જોડે મળીને હળવદ અને હળવદની આજુબાજુના બધા એરિયાની સ્ત્રીઓને આપી શકીએ. અમારું એક જ ગોલ છે કે કોઈ પણ સ્ત્રી ના વ્યંધત્વના લીધે સફર ના થવી જોઈએ, એના લીધે એમને પીડા ના થવી જોઈએ. જે વસ્તુની સારવાર એટલી આરામથી અમદાવાદમાં થાય છે એ વસ્તુ માટે અહીંયા વર્ષો વર્ષ માટે એ સ્ત્રીને પીડિત પીડિતતા ના મળવી જોઈએ. એના માટે અમે આ ચાલુ કર્યું છે અને એના માટે અમે શાશ્વત આઈવીએફ અને યુનિક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ જોડે આ કરીએ છીએ, જેનાથી દર એક જણને ફાયદો થાય. Thank you.